તો નમસ્કાર મિત્રો, અમારી એકતા ન્યૂઝ ચેનલમાં સ્વાગત છે તમારું. આજે તારીખ છે અઢાર આઠ બે હજાર ચોવીસ અને વાર છે રવિવાર. તો મિત્રો, આજના તાજા અને મુખ્ય સમાચારો પર નજર કરીએ તો મિત્રો, સૌપ્રથમ મહત્વપૂર્ણ સમાચાર મળી આવ્યા છે કે રક્ષાબંધન શ્રાવણની પૂનમે ડાકોર જવાના હોય તો જાણી લેજો રણછોડરાયજીના દર્શનનો સમય. આ માહિતીમાં વિગતવાર વાત કરીએ તો શ્રાવણ સુદ પૂનમના દિવસે યાત્રાધામ ડાકોરમાં રણછોડરાયજીના દર્શન માટેનું સમયપત્રક જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે રણછોડરાયજીના દર્શન માટે કરવામાં આવેલા ફેરફારમાં શ્રદ્ધાળુઓ માટે યોગ્ય વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને ટ્રસ્ટ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે કે જેમાં ઓગણીસ ઓગસ્ટે રક્ષાબંધનના દિવસે શ્રાવણ સુદ પૂનમ સોમવારની વહેલી સવારે ચાર પિસ્તાલીસ મંગળાની આરતી કરવામાં આવશે. તો બીજી તરફ શ્રદ્ધાળુઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને પોલીસ બંદોબસ્ત ગોઠવવાની તૈયારી શરૂ કરી દીધી છે. ત્યારબાદ વધુ એક મહત્વપૂર્ણ સમાચાર મળી આવ્યા છે કે ગુજરાતમાં ફરી થશે મેઘમહેર. બબ્બે સિસ્ટમ સક્રિય થતા આ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ માહિતીમાં વિગતવાર વાત કરીએ તો રાજ્યમાં આગામી છ દિવસ ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યમાં એકવીસ બાવીસ ઓગસ્ટે દક્ષિણ ગુજરાતના નવસારી અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદના પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગામી દિવસોમાં બબ્બે સિસ્ટમ સક્રિય થવાથી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં ધીમી ગતિએ વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે આગામી ત્રેવીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં નેવ્યાસી તાલુકામાં વરસાદ ખાબક્યો છે. ત્યારબાદ વધુ એક મહત્વપૂર્ણ સમાચાર મળી આવ્યો છે કે રક્ષાબંધન પર ભદ્રાથી બચીને રહેજો, તેના બાર નામ લઈ લો તો બધા કાર્યો શુભ થશે. આ માહિતીમાં વિગતવાર વાત કરીએ તો હિન્દુઓમાં ભાઈ બહેનના પવિત્ર તહેવારનું વિશેષ મહત્વ રહેલું છે. હિન્દુ ધર્મમાં ભદ્રકાળમાં કોઈ શુભ કાર્ય કરવામાં આવતું નથી. ભદ્રા એ ભગવાન શનિદેવની બહેન અને ભગવાન સૂર્યની પુત્રી છે. તેને શનિદેવ કરતાં પણ વધુ ખતરનાક માનવામાં આવે છે, કારણ કે તેની અશુભ દ્રષ્ટિ પડવાથી થયેલા કામ પણ બગડી શકે છે અને વ્યક્તિનું જીવન પણ નકારાત્મક બની શકે છે. એટલે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ભદ્રકાળમાં કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતું નથી. તો મિત્રો, આ રક્ષાબંધન ઓગણીસ ઓગસ્ટ સોમવારના રોજ માનવામાં આવશે. ભાઈ બહેનના અતૂટ વિશ્વાસ અને પ્રેમનું પ્રતીક એવા આ તહેવાર પર ભદ્રાની અશુભ છાયા પડે એટલે આ ભદ્રકાળમાં બહેનો પોતાના ભાઈઓને રાખડી ન બાંધવી જોઈએ, નહીંતર તેની અશુભ અસર થઈ શકે છે. ત્યારબાદ વધુ એક મહત્વપૂર્ણ સમાચાર મળી આવ્યો છે કે લોન મફત યોજના જાહેર કરવામાં આવી છે. વર્તમાન સ્થિતિ રાજ્ય સરકાર તાજેતરમાં જ ખેડૂતો માટે લોન મફત યોજના અમલમાં લાવતી રહી છે. લઘુ લોન મફત કરવામાં આવે છે અને વિવિધ સબસિડીઓના કારણે તેમને નાણાકીય રાહત મળી રહી છે.